નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર પંચાવન પર ગમતું લેખન કરવાનું છે, જેમાં મિત્રો તમારું પ્રિય પ્રાણી, તમારું પ્રિય ફૂલ, તમારી પ્રિય મીઠાઈ અને તમારું પ્રિય વૃક્ષ, જેના વિશે ટૂંકમાં માહિતી લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં સચોટ, સાચી અને સંપૂર્ણ માહિતી લખવા જઈ રહ્યા છીએ. જેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ધોરણ પાંચનું તમામ પ્રકારનું મટીરિયલ તમને આપણી ચેનલના માધ્યમથી મળતું રહેશે. ગમતું લેખન આપેલા વિષય પર લખવાનું છે, જેમાં પહેલું છે મને ગમતું પ્રાણી. મિત્રો, લખી શકાય કે મને ગમતું પ્રાણી સિંહ છે. સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે. તે માંસાહારી પ્રાણી છે. તેની ગર્જના આઠ કિલોમીટર સુધી સંભળાય છે. સિંહના જૂથને પ્રાઇડ કહે છે. ભારતમાં મુખ્યત્વે ગીર જંગલ, ગુજરાતમાં સિંહો જોવા મળે છે. બીજું છે મને ગમતું ફૂલ. લખી શકાય કે મને ગમતું ફૂલ કમળ છે. કમળ ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે. એ તળાવ, સરોવર કે પાણી ભરેલા ખેતરમાં ઉગે છે. પાણીમાં ઉગતું હોવા છતાં તેના પાન અને ફૂલ હંમેશા સાફ અને સુંદર રહે છે. કમળનો રંગ સામાન્ય રીતે ગુલાબી અથવા સફેદ હોય છે. હિન્દુ ધર્મમાં કમળનો પવિત્ર, સમૃદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. મને ગમતી મીઠાઈ. લખી શકાય કે મને ગમતી મીઠાઈ ગુલાબજાંબુ છે. ગુલાબજાંબુ ભારતની એક ખૂબ જ લોકપ્રિય મીઠાઈ છે. તે દૂધના ખોયા, માવો અથવા તો પાવડર દૂધમાંથી બનતી હોય છે. તેલમાં તળ્યા પછી તેને શક્કરની ચાસણીમાં નાખવામાં આવે છે. ગુલાબજાંબુનો સ્વાદ નરમ, મીઠો અને રસભર્યો હોય છે. તે ખાસ કરીને લગ્ન, તહેવાર અને પ્રસંગોમાં પીરસવામાં આવે છે. તેનું નામ ગુલાબ ચાસણીમાં ગુલાબની સુગંધ અને જાંબુ ગોળ આકાર પરથી આવ્યું છે. મને ગમતું વૃક્ષ. મને ગમતું વૃક્ષ આંબો છે. આંબાની કેરી એ ભારતનું રાષ્ટ્રીય ફળ છે. તે ફળોનો રાજા કહેવામાં આવે છે. આંબાની કેરીનો સ્વાદ મીઠો અને રસદાર હોય છે. તેની અનેક જાતો છે, જેમ કે કેસર, અલ્ફોન્સો, દશેરી, લંગડો વગેરે. આંબાની કેરીનો રસ, અથાણું, જ્યુસ, જેલી, આઈસ્ક્રીમ બનાવવામાં આવે છે. ઉનાળાની ઋતુમાં આંબો આંબા પરથી કેરી ખૂબ મળે છે. મિત્રો, આવી રીતે તમે અલગ અલગ માહિતી છે એ મેળવીને લખી શકો છો. મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.